હવે સ્નાન વગર બૂટ ચંપલ પહેરી બસ કે ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ તો આશરે આપણી પૂર્ણ શુદ્ધિ હોતી નથી, તો આવા સમયે ષોડશ ગ્રંથનો પાઠ કરી શકાય? મેં હમણાં પુસ્તકમાં વાંચ્યું છે કે આવા સમયે પાઠ ન કરી શકાય. તો હું દરરોજ નોકરી ધંધા માટે બસમાં મુસાફરી કરું છું ત્યારે મનમાં યમુનાષ્ટક, સર્વોત્તમજી વગેરેના પાઠ કરું છું, તો આ બાબતે કૃપા કરી બતાવશો. કાંઈ વાંધો નથી, પાઠ કરવામાં કાંઈ અપરસની આવશ્યકતા નથી. સિવાય સર્વોત્તમ સ્તોત્ર આપણે ત્યાં કેવલ અપરસમાં જ થાય છે. એની એક મર્યાદા આપણે નક્કી કરેલી છે કે સર્વોત્તમ સ્તોત્રનો પાઠ આપણે શુદ્ધ હોઈએ એવી અપરસમાં સર્વોત્તમ સ્તોત્રનો પાઠ થાય, અન્યથા સર્વોત્તમજીનું ધોળ બોલાય, ગોવિંદદાસજીના કીર્તન છે સર્વોત્તમજીના નામ ઉપરના એ બોલાય, પણ સર્વોત્તમ સ્તોત્ર અપરસ વિના ન બોલી શકાય. એવી આપણી એક મર્યાદા મોટાઓએ નક્કી કરેલી છે કે સર્વોત્તમ સ્તોત્ર, મધુરાષ્ટક, પરિવૃઢાષ્ટક આ ત્રણ ગ્રંથો અપરસમાં કરવામાં આવે છે, શુદ્ધિમાં કરવામાં આવે. મનમાં સ્મરણ કરવામાં કોઈ દોષ નથી, ઉચ્ચારણ કરવાની વાત છે. મનથી સ્મરણ કરવામાં તો સ્મરણમાં કાંઈ દોષ છે? મનમાં સ્મરણ કરવા ગમે તે કરી શકાય. સર્વોત્તમજીનું ઉચ્ચારણ ન કરવું, પણ મનથી કંઈક સ્મરણ કરવામાં કંઈ દોષરૂપ નથી, એટલે કરવું જોઈએ, કંઈ એમાં જરૂરી નથી. આટલું બધું કરશું તો કોઈ પાઠ પણ નહીં કરે સાવ, બે તો સેવા તો ન કરવા દો અપરસને કારણે, અપરસને કારણે કોઈ પાઠે નહીં કરે તો સાવ બિચારા પછી તો એને કોઈ રસ્તો જ નહીં. પાઠે જો અપરસ વિના ન કરવા દઈએ તો પછી ક્યાં જાય? અત્યારે શ્રી યમુનાજીનું જે જલ વહી રહ્યું છે તેમાં અમે 4 વર્ષ પહેલાં લોટીજી પધરાવ્યા છે, તો હવે અમારે શું કરવું? એક વસ્તુ બધાએ, મેં અહીં શિબિરમાં વાત કરી હતી એક વખત 4-5 વર્ષ પહેલાં, અહીં ત્રિકમનગરમાં પહેલાં શિબિર થતી, ત્યાં મેં આજ કહેલું કે યમુનાજી નથી. ત્યારે કોઈના મોઢે સાંભળ્યું ન હોય એટલે બધાને બહુ લાગ્યું હતું કે નાસ્તિકતા કે આવું કાંઈ થોડું હોય, યમુનાજી નથી એવું થોડું કહેવાય, નાસ્તિક તો નાસ્તિક. પણ બધાય બાળકો ભેગા થઈને હવે આ જ વાત કરે છે ને, જગ્યા જગ્યાએ યમુના પ્રદૂષણ મુક્તિની વાતો કરવા માટે કેટલાય બાળકો બધા ભેગા થાય છે. ત્યાં રાજકોટમાં પહેલું સંમેલન રાજકોટમાં થયું, લગભગ 40-41 બાળકો ત્યાં બિરાજતા હતા. હું હતો ત્યાં, 40-41 બાળકો, બધા એ જ વાત કરી કે યમુનાજી છે જ નહીં, યમુનાજી તો હથનીકુંડના ડેમમાં છે, ત્યાંથી આગળ યમુનાજીની કોઈ પ્રવાહ જ નથી, તો પછી અહીં યમુનાજી આવે ક્યાંથી? પણ અત્યારે આવું જલ છોડતા હોય ડેમમાંથી, ઉપરથી ઉત્તરાખંડમાંથી એટલું યમુનાજીનું જલ આવ્યું કે છોડવું જ પડે, તો એ યમુનાજીનો પ્રવાહ અહીં સુધી પહોંચ્યો છે. અન્યથા તો કંઈ યમુનાજી આવા જો પ્રવાહમાંથી છોડે નહીં એ સમયમાં કે વર્ષા ઋતુના સમયમાં યમુનાજી હોય, પણ પ્રદૂષણ તો ચાલુ જ છે. પણ યમુનાજીનો પ્રવાહ એના સિવાય વર્ષા ઋતુમાં અથવા તો કોઈ ઉપરથી ડેમમાંથી જલ છોડ્યું આવા સમયે કે આટલું બધું જલ આવે કે જલ એને છોડવું જ પડે, તો અહીં પ્રવાહ પહોંચે અહીં સુધી. તો યમુનાજી નથી, મોટા ભાગે યમુનાજી હોતા નથી. કેવલ દિલ્હીની જે ગટરો છે બસ એ જો બંધ કરી દે ને એક દિવસ તો આય ન આવે યમુનાજી. દિલ્હીની ગટર જો બંધ કરાવી દો કે યમુનાજીમાં ન આવે તો આટલો જલ દેખાય ને કાંઈ ન દેખાય, કાંઈ એ બધો પ્રવાહ છે. ગોલોક તે એ ધારા બહી ચલી આવે નથી, દિલ્હી સે ધારા બહી ચલી આવે. આ ગોલોકથી ધારા એ તો હથનીકુંડમાં પછી છે જ નહીં, હથનીકુંડ ડેમમાં જ છે. ગોલોક તે ધારા બહી ચાલે, મૂરખ જાણે પાણી શ્રી યમુને મહારાણી. પણ આ ગોલોકની ધારા નથી, દિલ્હીની મલમૂત્રની ગટરો છે કે જે યમુનાજી અહીંયા આવે છે, જેને આપણે યમુનાજી કહીએ છીએ. યમુનાજી કહેવું એ પણ યમુનાજીનું અપમાન છે. 40-41 બાલક પુષ્ટિ માર્ગના વરિષ્ઠ ગોસ્વામી બાલક એના અધ્યક્ષ હતા. સૌથી મોટી ઉંમરના બાલક શ્રી ઘનશ્યામલાલજી મહારાજ શ્રી એ અધ્યક્ષ હતા. એમણે પણ એ જ કહ્યું કે યમુનાજી છે જ નહીં, એક બૂંદ યમુનાજી નથી, એક ટીપું યમુનાજી નથી. એટલે હું દોષિત હવે નથી, ભાવના વગરનો નહીં, પણ 42 42 41 42 જે હતા બધા ભાવના વગરના કહેવાય તો પછી. પણ તો જલની યમુનાજી નથી એક વસ્તુ, પણ આપણે યમુનાજીથી વંચિત નથી. આપણા ઠાકોરજીની જે જારીજી ધરીએ છીએ એ યમુનાજી છે. તમે સ્નાન કરો છો ઠાકોરજીની સેવા માટે, એ જલ પણ યમુનાજી છે. તો આપણે યમુનાજીથી વંચિત નથી. હવે લોટીજી ભરવાનો જે પ્રકાર છે, તો લોટીજી આપણે ત્યાં એક જ વસ્તુ માટે ભરાય છે, જો યમુનાજી હોય તો ઠાકોરજીના જારીજી ભરવા માટે, એના સિવાય કોઈ હેતુથી લોટીજી ભરવા જોઈએ નહીં. તો લોટીજી હવે ભરી લીધા છે, 4 વર્ષ પહેલાં ભર્યા છે. તો આ ડેમ ક્યારથી બન્યો છે ખબર છે? 1983ની સાલથી છે. આ તો આપણે જાયગા મોડે મોડા જાયગા બધા. 5એક વર્ષથી તો હું કહેતો આવ્યો તો હું તો મૂરખ કહેવાઉં કે આ તો નાસ્તિક છે ને આવી જ વાતો કરે છે ને બધી વસ્તુની ના જ પાડે છે. યમુનાજી એ નથી. લ્યો, આ સુરતમાં જ હું પહેલી વાર બોલ્યો હતો, બાકી બોલતો નહોતો ક્યાંય, પણ અહીંયા જ મેં શિબિરમાં 4-5 વર્ષ પહેલાં કહ્યું કે યમુનાજી નથી, આ ખોટે ખોટા બધા ત્યાં જઈને એ એમના પાન કરવા, ચુંદડી મનોરથ કરવા, અને યમુનાજીને જલે અહીં લેવા લાયક નથી, અહીં મોઢામાં ન લે તો અહીં રખાવે, તો અહીં લેવા લાયક નથી. દિલ્હીની મલમૂત્ર અહીં લગાડવા તો હવે કઈ અપરસ રહેશે, પછી મરી જાશો સાવ. તો કોઈ ભાવલા વેળા કરવાની જરૂર નથી. ઠાકોરજીના જારીજીમાં યમુનાજીને ભાવ કરવો જોઈએ. ઠાકોરજીના જારીજી છે, ઠાકોરજીને સ્નાન કરાવીએ છીએ, આપણે સ્નાન કરીએ છીએ, એ પણ યમુનાજી છે, જો તમે કૃષ્ણ સેવા કરતા હો તો. અને સુરદાસજીએ ગાયું છે, સુરદાસજી ગાયું છે કે ઘટત ગોવર્ધન છિપત વૃંદાવન કાલિંદી નીર છિપાયો, અબ તો સાચો કલયુગ આવ્યો. યમુનાજી પોતાનું રૂપ જ છુપાવી દેશે. તો જેમ સુરદાસજી પણ ભાવના વગરના હશે બધા, આ ભાવલાઓ અત્યારે જ પેદા થયા બધા.
કે એ લોકોને બધો ભાવ સ્ફુરે, સુદાસજીને નહીં સ્ફૂરતો હોય. સુદાસજી પણ એમ કહે છે કે ઘટત ગોવર્ધન છિપત વૃંદાવન, એ કાલિંદી રૂપ છિપાયો, અબ તો સાચો કલયુગ આવ્યો. હવે કલયુગ એવું આવ્યો છે કે યમુનાજી પોતાનું રૂપ છુપાવી દેશે, તો ખરેખર એ બની ગયું છે, એમાં કંઈ વાંધો. હથનીકુંડના ડેમમાં આખા યમુનાજીને રોકી દેવામાં આવ્યા. લગભગ 83-84થી આ પરિસ્થિતિ છે, અત્યારે નથી. આ સુપ્રીમ કોર્ટમાં એની કેસ વગેરે પણ ચાલુ જ છે. હવે આપણે લઈ આવ્યા છીએ તો શું કરવું? લોટીજી પધરાવ્યા છે તો શું કરવું? તો કોઈ જલના પ્રવાહ વગેરેમાં એને પધરાવી દેવા, કોઈ ઝાડ વગેરેમાં પધરાવી દેવા. આપણને જીવ ન ચાલે કે ક્યાંય, તો અહીં તો છે જ તાપી, તાપીના પૂર આવતો હોય, પ્રવાહ ચાલુ હોય, એમાં એ લોટીજી પધરાવી દેવા, બસ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. અને ઠાકોરજીને જારીજી ભરો એ સાચા યમુનાજી છે. ઠાકોરજીને સ્નાન કરાવો એ ચરણોદક્ષ યમુનાજી છે. તમે નહાઓ સેવા માટે એ પણ યમુનાજી. તો શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમુને તાપહારિણી સેવાયૈ સ્નાતુમ ઈચ્છામી જલે અસ્મિન સન્નિધિમ કરું. આ મંત્ર આપણે બોલીએ છીએ, શ્લોક. આ શ્લોક બોલીએ છીએ નહાતી વખતે, જો આપણને બોલતા હોય તો શ્રી કૃષ્ણ વલ્લભે દેવી યમુને તાપહારિણી સેવાએ સ્નાતુમ ઈચ્છામી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. તમે હે કૃષ્ણના પ્રિયા એવા શ્રી યમુનાજી, હું સેવા માટે જઈ રહ્યો છું, મારા જલની અંદર પધારો. જલે અસ્મિન સન્નિધિમ, જે પણ જલ તમે નહાતા હો, જે પણ નહાઓ એની અંદર આ ભાવથી આપણે સ્નાન કરીએ છીએ તો યમુનાજી ત્યાં પ્રકટ થઈ જાય. આધિદૈવિક સ્નાન છે આ યમુનાજીનું, આધિદૈવિક સ્નાન છે. આધ્યાત્મિક સ્નાન તીર્થનું સ્નાન, આધિદૈવિક સ્નાન છે એ ભગવત સેવાર્થ આપણે નહાઈ રહ્યા છીએ. સેવા માટે નહાઓ ત્યારે આ રીતે બોલીને નાહીએ છીએ, યમુનાજીનો ભાવ કરીને નાહીએ છીએ, ત્યારે શ્રી યમુનાજી પ્રકટ થાય છે. તો એ શ્રી યમુનાજી એમાં બિરાજી રહ્યા છે. તો બાકી મથુરાની અંદર બધા જઈ રહ્યા છે, દે ચુંદડી મનોરથ, એ યમુના પાન, ત્યાં ખૂબ બધા દિલ્હીની એ ગટરો વહી રહી છે, ત્યાં આપણે પાન કરો, સ્નાન કરો. પછી ઘણા સ્નાન કરે, એ પાન કરે, પછી લોટીજી ભરી આવે, પણ એ યમુનાજી પાન કરવા લાયક પણ નથી, સ્પર્શ કરવા લાયક પણ નથી, એ યમુનાજી જ નથી, શ્રી યમુનાજીનું સ્વરૂપ જ નથી. એટલે આ પરિસ્થિતિ છે, આપણે જરાક જાગૃત બનવું જોઈએ. અને અત્યારે તો બધી કેસેટો પણ પ્રાપ્ત છે કે યમુનાજીનો પ્રવાહ પહેલેથી આખું રેકોર્ડિંગ કરેલું છે કે ત્યાંથી પ્રવાહ નીકળે છે, હથનીકુંડના ડેમમાં એ પ્રવાહ પૂરો થઈ જાય, એ ડેમ પછી ક્યાંય યમુનાજીનો પ્રવાહ નથી, તો આ મથુરામાં યમુનાજી ક્યાંથી આવી જાય? તોય બધા ચુંદડી ચુંદડી મનોરથ કરો, ખૂબ કુંડવારા કરો, ખૂબ.